ઉમરેઠ તાલુકાના ધુલેટા ગામે દબાણો હટાવવા બુલડોઝર ચાલ્યું. તંત્ર દ્વારા ગામતળમાં 23 પાક્કા દબાણો દૂર કરાયા. ઉમરેઠ તાલુકાના ધુલેટા ગામમાં ગ્રામ પંચાયતની હદમાં થયેલા ગેરકાયદેસર દબાણો પર વહીવટી તંત્ર દ્વારા આજે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. તાલુકા સંકલન સમિતિમાં ઉપસ્થિત થયેલા પ્રશ્ન અને રજૂઆતને પગલે તંત્રએ કાચા પાકા દબાણો હટાવવા માટે મેગા ઓપરેશન હાથ ધર્યું હતું. બુલડોઝર દ્વારા કાર્યવાહી કરીને ગામતળ વિસ્તારમાં થયેલા કુલ 23 પાક્કા દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી કરવામાં આવી હતી. દબાણ હટાવવાની આ કાર્યવાહી દરમિયાન કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ ઓપરેશનમાં ધુલેટા ગામના સરપંચ, પંચાયતની બોડી અને તલાટી સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા અને તંત્રને સહયોગ પૂરો પાડ્યો હતો. લાંબા સમયથી ચાલી રહેલા આ દબાણના પ્રશ્નનો આખરે ઉકેલ આવતા ગ્રામજનોમાં રાહતની લાગણી જોવા મળી રહી છે. તંત્રએ ભવિષ્યમાં પણ ગેરકાયદેસર દબાણો સામે કડક કાર્યવાહી ચાલુ રાખવાનો સંકેત આપ્યો હતો. TV 18 news network સાથે બ્યુરો હેડ બસર મલિક, આણંદ.